હવે એકાદું પેશન્ટ આવે ને તો બકરો બનાવીને ઠાર બાર લઈ લો, આવે તો કંઈક મજા આવે. આખું ઇન્જેક્શન ભોંકાઈ ગયું છે. આવો દાદા, આવો આવો આવો.
એટલે ના નો હોય,
તમારું મગજ તો બંધ છે.
મગજ અહીંયા આવે. તું ડોક્ટર છો કે હું?
ઊભા રહો, જોઈ લો. એલા તમારા હૃદયમાં ધબકારા નથી.
એટલે હૃદય અહીંયા આવે, અહીંયા.
હાલો, તમને શું પ્રોબ્લેમ છે?
મને છે ને રી તરત ચડી જાય.
કેમ?
ઈ તું ડોક્ટર છો, તને ખબર હોય.
હું ડોક્ટર છું તો મને થોડી ખબર હોય રીંગ કામ ચડે, કેમ રીંગ ચડે? આ તો ભારે કરી.
આની દવા છે?
આની દવા બવા નું આવે રીંગની.
હે, આવા ને આવા ડોક્ટર છે.
આ કેવો પેશન્ટ છે, આ વિનાનો મારી મારી થોબડું ફોડી નાખ્યું. હજામ હતો કે પેશન્ટ હતો કે ખબર ન પડી. એક તો ઓલો મારી મારીને વિયો ગયો, કઈ મેળ પડ્યો નહીં. બીજો કોક આવે મેળ આવી જાય.
એ ડોક્ટર સાહેબ,
કરતો નહીં હો. બોલો,
એ આમ આઘું રાખો ને,
શું પ્રોબ્લેમ છે?
એ પ્રોબ્લેમ બધો કરો ને આઘું રાખો આમ પેલા.
હા, શું?
દવાખાના કમ્પ્રેસર બમ્પ્રેસર કઈ નથી?
કોણ કમ્પ્રેસર?
ઓલું બધું આમાં લખે ઈ
એટલે એને કમ્પાઉન્ડર કહેવાય, કમ્પ્રેસર નો કહેવાય.
કમ્પાઉન્ડર, કમ્પાઉન્ડર કહેવાય.
હા,
આ શું છે?
એ ધકધક મશીન.
ધકધક મશીન. જોવો તો ધકધક થાય છે.
અહીંયા અહીંયા હૃદય હોય, અહીંયા હોય, અહીંયા.
તો અહીંયા અહીંયા હોય, અહીંયા
No, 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 no.
આગુ આગુ આગુ.
તમને તો બહુ ગંભીર બીમારી છે.
હે,
હા, બહુ ગંભીર.
મને શું થાય ખબર છે?
હા બોલો, તમને શું પ્રોબ્લેમ છે? કઈ કરજો.
ખાધા પછી ભૂખ ન લાગે. તમને લાગે?
મને તો લાગે
સૂતા પછી ઊંઘ ન આવે.
ઉતા પછી, ઉતા પછી કોને ઊંઘ ન આવે?
ઊંઘ ન આવે. મને
તો પછી થોડી આવે, ઊંઘ તો થઈ ગયું હોય.
એવી બીમારી છે.
તો તને બીમારી છે હું ઈ તો કે મને.
આ ડોબું લાગે આવો. એ આ ડોક્ટર છે કે હું કમ્પ્રેસર કમ્પાઉન્ડર
આ હું લખું? હું લખું અહીંયા?
છે તમારો વારો ડોક્ટર.
હા ડોક્ટર, હું શું તું હું શું કે તું?
હે તો હું ચેક કરું તો
ચેક નથી કરવું ભાઈ, તો તું બીમારી બોલ ને ગાય કા કા ભાડું ને
એનથી શું થાય?
એનાથી કીડો મરી જાય.
કીડો મરી જાય.
બહુ મોટું મસ્ત માથું.
એ મારે એવું કઈ નથી દેવો ભાઈ.
તને પ્રોબ્લેમ શું છે કે?
હે પેટમાં માથું દુખે
પ્રોબ્લેમ ચેક કરવા દે મને.
એ બધું ચેક કરવું પડે
પેટમાં દુખતું હોય, પેટમાં માથું દુખતું હોય તો ચેક કરવું પડે. અહીંયા પેટમાં માથું ચાલે, પેટમાં માથું દુખતું, ઇન્જેક્શન દઈ દઉં.
છે ને? દુખે ને દેવું તો હે.
હા,
હે બસ બસ બસ, દેવાઈ ગયું દેવાઈ ગયું દેવાઈ ગયું દેવાઈ ગયું દેવાઈ ગયું દેવાઈ ગયું દેવાઈ ગયું.
અજમા
બાપા,
ઉપર ઉપર મલમ આ પકડાય, આ માથ રાખ.
આમાં શું છે? આમ આમ હવે નહીં.
હવે કઈ પ્રોબ્લેમ? કાલ પાછા આવી જાય હો.
આ ઢોરનું છે કે માણસનું છે?
એ ઓલી ભેંને દીધું એમાંથી આવે થોડુંક દઈ દીધું.
એને દીધું તું, એ મને દીધું.
હવ બે ધંધા હાલે મારે.
ગામમાં જઈને મને કીધું બધાને, હારો ઢોરનો ડોક્ટર કોને માણસની દવા દેવા બેહાડી દીધો અહીંયા.
કેતો નહીં હો, પાછું દઈ દે.
કહી દઉં હમણાં ગામમાં જઈને બધાને કહી દઉં, ગામમાં કહી દઉં.
કોઈને કેતો નહીં, હું દઈ દે પાછું. એ કેતો નહીં એલા, એલા કેતો નહીં, એલા કેતો નહીં.